નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ફરીથી તમારા માટે આજે એક નવો વિડીયો લઈને આવી ગયો છું, જેમાં Essay Writing, GPSC હોય, UPSC હોય કે તમારે 9થી 12માં જે એસે પૂછાય છે, તો એસેમાં મોસ્ટ આઈએમપી છે ઇન્ડિયા ઓફ my dreams, કે મારા સ્વપ્નનું ભારત કેવું હોય. જ્યારે તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા આપવા જઈ રહ્યા હો તો એમાં પ્રિલિમ્સ આવે અને મેઇન્સ એક્ઝામ આવે. પ્રિલિમ્સમાં એમસીક્યુ આવે અને મેઇન્સ એક્ઝામ હોય. મેઇન્સ એક્ઝામમાં તમારે વર્ણનાત્મક લખવાનું હોય છે. અત્યારે જે ટેટ ટાટની બધી એક્ઝામ હોય તો એમાં પણ એવું છે. તો એમાં જ્યારે નિબંધ લખવામાં આવે તો આમાં મોસ્ટ આઈએમપી આવા બધા નિબંધ પૂછાઈ શકે છે. તો આજે આપણે જે મારા સપનાનું ભારત કેવું હોય છે એ નિબંધને આપણે સમજીશું. એસેનું નામ છે ઇન્ડિયા ઓફ my dreams, મારા સ્વપ્નનું ભારત. The India of my dreams would be a country where women are safe. કે મારા સ્વપ્નનું ભારત એવું હોવું જોઈએ કે જ્યાં સ્ત્રી છે, સ્ત્રી બધી સેફ હોય, એમને કોઈ પણ જાતની તકલીફ ના હોય. And walk freely on the road, અને રસ્તા ઉપર પોતે મુક્ત રીતે હાલી ચાલી શકે. એટલે એ કહેવાનો મતલબ એવું છે કે ગમે ત્યારે એમને મારા સપનાનું ભારત એટલે એવું ભારત હોવું જોઈએ કે જ્યાં સ્ત્રી છે પોતે મુક્ત રીતે પરિવહન કરી શકે અને ગમે ત્યાં એને જવું હોય તો જઈ શકે, એને કોઈ પણ જાતનું રિસ્ટ્રિક્શન ન હોવું જોઈએ. Also, it will be a place where there is freedom of equality to all. અને મારા સ્વપ્નનું ભારત એવું પણ હોવું જોઈએ કે જ્યાં બધાને સમાનતા મળે. ઇક્વાલિટી એટલે સમાનતા, ફ્રીડમ એટલે સ્વતંત્રતા. આપને ખબર છે, આપણે બંધારણમાં બધા કહીએ છીએ, સ્ત્રી હોય, પુરુષ હોય કે બધે બધા રહીએ, આપણે સમાન છીએ. કોઈ જ્ઞાતિના હોય, આ જ્ઞાતિના હોય કે આ જ્ઞાતિના હોય, પણ આપને ખબર છે હકીકતમાં ખરેખર આપણે એકબીજાથી સમાન છીએ કે નહીં? હજી કેટલી જગ્યાએ આપણે જોઈએ છીએ તો તેમાં ભેદભાવ આપણે જોવા મળે છે. And everyone can enjoy it in their true sense. અને ભારતના દરેક વ્યક્તિ છે જે સ્વતંત્રતા મળી છે એનો ખરેખર સાચા અર્થમાં એનો ઉપયોગ કરી શકે. ફર્ધરમોર એટલે તદુપરાંત, it would be a place where there is no discrimination of caste. Discrimination of એટલે ભેદભાવ, કે મારા સ્વપ્નનું ભારત એવી જગ્યા હોવી જોઈએ, એવી વસ્તુ હોય કે જ્યાં કાસ્ટ એટલે જાતિના કોઈ ભાગલા ન હોવા જોઈએ. કલર એટલે કલરના ના હોય કે ભાઈ તું કાળો છે, હું ધોળો છું, આ છે, એવા કોઈ પણ જાતના ભાગલા ન હોય. પછી જે જેન્ડર, જેન્ડર એટલે સ્ત્રી હોય, પુરુષ હોય કે નાન્યતા જાતિ બીજી હોય, તો એમાં મારા સપનાનું ભારત એવું હોવું જોઈએ કે જ્યાં જાતિ આધારે, ધર્મ આધારે કે કાસ્ટ આધારે કોઈ પણ જાતના ભેદભાવ ના હોવા જોઈએ. ક્રીડ, ક્રીડ એટલે એવું કહે છે કે એક ધર્મનું તમને વળગાડ હોય.
દાખલા તરીકે આપણે હિન્દુ હોઈએ છીએ તો આપણે પોતે આપણે હિન્દુ છીએ તો છીએ, એનો મતલબ એવો ન હોવો જોઈએ કે આપણે બીજા ધર્મ વિશે આપણા મનમાં સારો ભાવ ન હોવો, કે બધા ધર્મ સમાન છે. અને સોશિયલ એન્ડ ઇકોનોમિક સ્ટેટસ, સામાજિક કે આર્થિક સ્ટેટસ છે એમાં કોઈ પણ જાતના ભેદભાવ ન હોવો જોઈએ. પૈસાદાર વધારે પૈસાદાર થતા જાય છે, ગરીબ વધારે ગરીબ થતા જાય છે, તો એમાં ભેદભાવ હોવો જોઈએ નહીં. એન્ડ રેસ, રેસ એટલે શું? આપણી એક પ્રકારની જાતિ. દાખલા તરીકે આપણે જોઈએ છીએ કે હિટલર પોતે એવું માનતો હતો કે હિટલર કે અમારી જાતિ એક સારામાં સારી આર્ય જાતિ છે, એટલે એને ગેસની ચેમ્બર બનાવી હતી, બીજા બધાને મારી નાખ્યા. કારણ કે એ એવું માનતો હતો કે જે મારી જાતિના લોકો છે એ જ સર્વશ્રેષ્ઠ છે, બીજા બધા સારા નથી, એટલે રેસ કહેવાય. ઇન એડિશન એટલે વધારામાં, I see it as a place that see an abundance, abundance એટલે lots of, lots of development and growth, કે મારા સ્વપ્નનું ભારત એવી જગ્યા હોવી જોઈએ કે જ્યાં વિપુલ પ્રમાણમાં ડેવલપમેન્ટ એટલે વિકાસ થાય અને વૃદ્ધિ થાય. કે મારો દેશ કેવો હોવો જોઈએ કે ડગલે અને પગલે એનો વિકાસ થવો જોઈએ અને એની વૃદ્ધિ થવી જોઈએ. પછી એનો પહેલો પોઈન્ટ છે કે મારા સ્વપ્નનું ભારત કેવું હોવું જોઈએ? પહેલો વિમેન એમ્પાવરમેન્ટ, મહિલા સશક્તિકરણ. કારણ કે આપને ખબર છે કે સ્ત્રી અને પુરુષ એક જ ગાડીના બે ટાયર છે. જે એક ટાયર આપણે અત્યારે જોઈએ છે કે મોટા ભાગનું જે ભારતીય અર્થતંત્ર છે એમાં મોટા ભાગનો ફાળો આપે છે પુરુષો આપે છે. સ્ત્રીઓને હજી એટલો બધો વિકાસનો સ્થળ જગ્યા એટલી મળી નથી કે એટલું બધું સ્કોપ મળ્યો નથી. તો બંને જણા જો વિકાસમાં સારો એવો ફાળો આપે તો અર્થતંત્ર આપણું વધારે ઊંચું જાય. અહીંયા વાત, there is a lot of discrimination એટલે ભેદભાવ અગેન્સ્ટ વુમેન. અત્યારે આપણે જોઈએ છે કે ઘણી બધી જગ્યાએ સ્ત્રીઓ છે, સ્ત્રીઓ મને ભેદભાવ રાખે, ડિસ્ક્રિમિનેશન એટલે ભેદભાવ. But still the women are stepping out of their houses and making a mark on different field and on society. છતાં પણ ઘણી બધી એવી સ્ત્રીઓ છે કે જે પોતાના ઘરમાંથી બહાર નીકળે છે અને પોતાની જે સારી એવી શક્તિ દેખાડે છે, ઘણી અલગ અલગ જે ક્ષેત્ર છે એમાં પોતાનું નામ નોંધાવે છે. દાખલા તરીકે આપણે હમણાં તાજેતરનો જે કિસ્સો છે, સુનીતા વિલિયમ્સ પોતે અંતરિક્ષમાં ઘણું બધું રહી અને ફરીથી ભાઈ પાછા ફર્યા છે. In addition, there are a lot of areas that need to be worked upon, whether it is female feticide. Feticide એટલે સ્ત્રી ભ્રૂણ હત્યા. આપને ખબર છે કે સ્ત્રીઓને અત્યારે આપણે સારું એવું સ્કોપ મળેલો છે, પોતે ભણી શકે, છતાં પણ એવા ઘણા બધા એવા ક્ષેત્ર છે કે જ્યાં હજી આપણે સુધારાની જરૂર છે. એ સુધારાની જરૂર છે એમાં ફિમેલ છે ફેટિસાઇડ એટલે સ્ત્રી ભ્રૂણ હત્યા, કે કેટલાય અગાઉથી ચેક કરાવી લે છે કે ભ્રૂણમાં છોકરી છે તો એને મારી નાખવામાં આવે છે. Or Restricting them to the household task only. અથવા કેટલાય લોકો એવું માને છે કે સ્ત્રી હોય, પત્ની હોય કે દીકરી હોય તો એને ઘરમાં જ રાખવી, ઘરના કાર્ય જ કરાવવાના, ભણાવવાની નહીં, એની વાત કરે. તો કે મારા સ્વપ્નનું ભારત એવું ન હોવું જોઈએ કે એમને એના ઉપર બધી આવી બધી રિસ્ટ્રિક્શન હોય. બિસાઇડ એટલે તદુપરાંત, many NGOs and social groups have come forward to promote women empowerment. છતાં પણ ભારતમાં એવા બધા ઘણા બધા એનજીઓ, એનજીઓ એટલે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન. તમારા અર્થશાસ્ત્રમાં કેટલી વખત આવશે 12મા ધોરણમાં. એનજીઓ એટલે શું? નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન, કે જે ગવર્મેન્ટ નથી છતાં પણ ગવર્મેન્ટની જેમ સારું એવું કાર્ય કરવામાં મદદરૂપ કરે છે. તેવા ઘણા બધા સોશિયલ ગ્રુપ, સામાજિક ગ્રુપ હોય છે અને કેટલાય એનજીઓ હોય છે કે સ્ત્રીઓને પ્રમોટ કરે, એન્કરેજ કરે છે કે તમારે ભણવું છે, તમારે તમારા પગ ઉપર ઊભું થવું છે, તો એમને એ કાર્ય કરવામાં મદદરૂપ થાય છે. હાવેવર, છતાં પણ, we have to work hard to change the mindset of society. છતાં આપણે ઘણી બધી મહેનત કરવાની જરૂર છે, જેથી આપણે જે સમાજ છે, સમાજની વિચાર શક્તિ આપણે બદલી નાખીએ. માઇન્ડસેટ એટલે વિચાર શક્તિ. હજી ઘણા બધા લોકો એવું માને છે કે સ્ત્રી, છોકરી હોય, સ્ત્રી હોય તેને ભણાવવાનું નહીં, એને આવું કામ ન કરાવાય, એને નોકરી ન કરાવાય. તો આપણે એ બદલાવ લાવવાની જરૂર છે. I dream India as a country that sees women as its asset. કે હું એવું જોઉં છું કે મારા સ્વપ્નનું ભારત એવું હોવું જોઈએ કે જ્યાં સ્ત્રીને એક એસેટ, એસેટ એટલે પોતે રહ્યું ખાલી કેવું છે કે એનામાં પણ તાકાત છે, એ પણ આગળ નીકળી શકે છે, એવી રીતે જોઈ શકે. Not as a liabilities. Liabilities એટલે રિસ્પોન્સિબિલિટી, જવાબદારી. લાયબિલિટીઝ એટલે શું થાય? જવાબદારી. કે મારા સ્વપ્નનું ભારત એવું હોવું જોઈએ કે જ્યાં સ્ત્રીને એક તાકાત તરીકે જોવે, કે એનામાં પણ તાકાત છે, એ પણ બદલાવ લાવી શકે, જવાબદારી તરીકે નહીં. Also, I want to place women on an equal level as men. અને મારે મારા સ્વપ્નનું ભારત એવું હોવું જોઈએ કે જ્યાં સ્ત્રી અને પુરુષ બંને સમાન હોય. પછી બીજો પોઈન્ટ આવે છે એજ્યુકેશન એટલે ભણતર. Though there are many initiatives by the government to promote education, કે સરકાર દ્વારા ઘણા બધા પગલાં લેવામાં આવ્યા છે કે ભણતર સુધરી જાય, સારું એવું બધા લોકોને સારું એવું ભણતર મળે, પણ there are many people who do not realize the true importance. છતાં પણ હજી એવા ઘણા બધા લોકો છે જેને ભણતરનું કંઈ મહત્વ જ સમજાતું નથી. ઘણા બધા એવા લોકો છે કે જેને ભણતરનું મહત્વ જ નથી. The India of my dream will be a place where education will be mandatory for, mandatory એટલે ફરજિયાત, કે મારા સ્વપ્નનું ભારત એવું સ્થળ હોવું જોઈએ કે જ્યાં બધા માટે ભણતર ફરજિયાત કરી દેવાય.
અત્યારે ઘણા બધા લોકો એવું માને છે કે ભાઈ, નથી ભણાવવા, આપણે પોતાની બિઝનેસ છે, ખેતી છે, તો ભણીને શું કરવાનું? પણ કે મારા સ્વપ્નનું ભારત કેવું હોવું જોઈએ કે જ્યાં બધા માટે ભણતર ફરજિયાત કરી દેવામાં આવે. એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ, એમ્પ્લોયમેન્ટ એટલે શું થાય? રોજગારી. ઓપોર્ચ્યુનિટીઝ એટલે તક, રોજગારીની તકો. Although there are many educated people in India, but due to corruption and many other reasons, they are unable to get a decent job. તો ભારતમાં ઘણા બધા લોકો છે કે જે બધા ભણેલા છે, પરંતુ ડ્યુ ટુ એટલે ને કારણે, because of corruption અને અધર રીઝન, એક તો કરપ્શન છે, બીજા બધા કારણોના લીધે જે બધા લોકો છે એમને ડિસન્ટ એટલે સારી એવી જોબ મળતી નથી. તો મારા સ્વપ્નનું ભારત એવું ન હોવું જોઈએ કે જ્યાં બધા લોકો ભણેલા હોય તો ભણેલા બધા રખડતા હોય, કે જે જે લોકો ભણેલા છે, સારું સારું એમને કરે છે, બધાને નોકરી મળી જવી જોઈએ. એવું મારા સ્વપ્નનું ભારત હોય. Besides, there are many employment opportunity in the country, but they are either limited or don't pay well enough. છતાં પણ ભારતમાં ઘણા બધી જગ્યાએ કેટલી કંપનીઓ અથવા સરકાર છે, એમને એમ્પ્લોયમેન્ટ આપે છે, એમને નોકરી આપે છે, પણ એમના ભણતરના મુજબ, એમની તાકાતના મુજબ સારું એવું પેમેન્ટ આપતા નથી. આના પરિણામે શું થાય છે કે લોકો રહ્યું ભારત છોડીને બીજા દેશમાં જતા રહે છે. મોટા ભાગના જે આપણા ડોક્ટર્સ છે, ડોક્ટર્સ અને એન્જિનિયર્સ, એ બહાર જતા રહે છે, વિદેશ જતા રહે છે. શું કરવા? કે ભારતમાં એમને ભણેલા હોવા છતાં તેમને સારા પ્રમાણમાં વેતન આપતા નથી, એટલે એ બધા બીજા દેશ જતા રહે છે. One of the reason of this weak industrial growth in the country. આમાંનો જો ઘણા બધા કારણો છે, એમાંનું એક કારણ શું હોઈ શકે કે આપણો જે ઔદ્યોગિક વિકાસ થયો નથી. ઔદ્યોગિક વિકાસ થાય ભારતમાં તો એમાં ઘણા પ્રકારના જે બધાને જોબ મળી શકે, એની વાત. In addition, reservation is a hindrance in the path as most of the deserving candidates lose their good opportunity because of it. અને મારા મતે એવું કે છે કે રિઝર્વેશન એટલે અનામત, કે બધા લોકોને સરખા પ્રમાણમાં જ તક મળવી જોઈએ, કોઈને વધારે તક નહીં ને કોઈને ઓછી નહીં. કેટલી વખત એવું થાય છે કે રિઝર્વેશનના લીધે જ્યાં ભલે પછી ગમે રિઝર્વેશન હોય, મહિલા રિઝર્વેશન હોય કે કોઈ પણ જાત, બધા લોકોને પૂરતા પ્રમાણમાં તક મળવી જોઈએ. જેથી પૂરતા પ્રમાણમાં તક મળે તો એનો પોતાનો વિકાસ થાય અને પોતે દેશનો વિકાસ કરે. Many of these deserving candidates go abroad and work for the economic growth of the other countries. ઘણા બધા એવા લોકો છે કે જે સારું એવું ભણેલા છે, જેને પૂરતા પ્રમાણમાં વેતન મળતી નથી, તો એ બધા શું કરે છે? બીજા દેશમાં જતા રહે છે. ગ્રોથ બીજા દેશમાં જતા રહે છે અને બીજા દેશમાં જઈને એની જે અર્થતંત્ર હોય છે એમાં સુધારો લાવે છે, એમાં વૃદ્ધિ કરે છે. કારણ કે ભારતમાં ભણેલા હોય છતાં પણ અહીંયા પૂરતા પ્રમાણમાં વેતન આપતા નથી, તો એ બીજે જતા રહે છે.
The India of my dreams will be a place where deserving candidate will get job first rather than reserved candidates. મારા સ્વપ્નનું ભારત એક એવી જગ્યા હોવી જોઈએ કે જ્યાં વ્યક્તિ જે લાયક છે એને તરત જોબ મળે. બાકી એવું નહીં કે ભાઈ લાગવગવાળા હોય એને તરત જોબ મળી જાય, એવી વ્યક્તિ ન હોવો જોઈએ. જે ખરેખર એ પોસ્ટ માટે લાયક છે એ વ્યક્તિને તરત જોબ મળી જાય. Caste discrimination. Cast એટલે જ્ઞાતિ, ડિસ્ક્રિમિનેશન એટલે ભેદભાવ. Though India got independence in 1947, કે ભારતને 1947માં આઝાદી મળી છતાં પણ still we are not able to get complete independence from the caste. છતાં પણ આપણે જ્ઞાતિમાંથી હજી મુક્ત રીતે આપણને એની મુક્તિ મળી નથી. જ્ઞાતિ હોય, ધર્મ હોય, કે કોઈ પણ ક્રીડ હોય, કોઈ પણ એ પછી ડિસ્ક્રિમિનેશન, આ બધામાં હજી આપણે જોઈએ છીએ તો બધામાં ભેદભાવ જોવા મળે છે કે તમે આ જ્ઞાતિના છો, તમે ઊંચા કહેવાય, તમે નીચા કહેવાય, અમે આ ધર્મના કહેવાય, તમે ઊંચા કહેવાય, તમે નીચા કહેવાય. ભારતે હકીકતમાં 1947માં આઝાદી મળી છે, છતાં પણ હજી આપણા મનમાં એવું છે કે અમે સારા, તમે ખરાબ, તમે આમ છો, તમે આમ છો. તો મારા સ્વપ્નનું ભારત કેવું હોવું જોઈએ કે જ્યાં કોઈ પણ જાતના ભેદભાવ ના હોવો જોઈએ. It is shameful, shameful એટલે શરમજનક, to see how in the certain parts of the country people of the lower section of the society are denied, denied એટલે ના પાડવામાં આવે, the basic rights. કે એક શરમજનક છે કે ભારતના કેટલા એવા પ્રાંત છે, એ પ્રાંતમાં જે નિમ્ન જ્ઞાતિના લોકો રહે છે, જે ગરીબ હોઈ શકે તે જ્ઞાતિ, તેમને બેઝિક ફેસિલિટી પણ આપવામાં આવતી નથી. આપણે જોઈએ છીએ કે ખરેખર બીપીએલ કાર્ડ વાળા હોય તો બીપીએલ કાર્ડ વાળા ઘરે બધી ગાડીઓ પડી હોય અને જે ખરેખર ગરીબ વ્યક્તિ હોય તેને બીપીએલ કાર્ડ મળતું નથી. તો મારા સ્વપ્નનું ભારત આવું હોઈ શકે નહીં. However, there are various social groups that speak for the rights and help them to oppose this oppression. Oppression એટલે ભેદભાવ. કે કેટલા એવા ગ્રુપ છે, સોશિયલ સામાજિક ગ્રુપ હોય કે એનજીઓસ હોય, કે જે આવા જે અલગ અલગ જેમને પોતાને બેઝિક ફેસિલિટી મળતી નથી એમના માટે બોલવાવાળા હોય છે. છતાં પણ આવા ગ્રુપ કેવા હોય છે? નહિવત હોય છે. Besides, I dream of an India where there is no discrimination of any. કે મારા સપનુંનું ભારત એવું હોવું જોઈએ કે જ્યાં કોઈ પણ જાતના ભેદભાવ ન હોય, જ્ઞાતિ હોય, ધર્મ હોય, ક્રીડ હોય, કલર હોય કે ગમે જાતના કોઈ પણ જાતના ભેદભાવ હોવા જોઈએ નહીં. બધાને સમાન તક મળવી જોઈએ.
કરપ્શન પછી પોઈન્ટ છે, બીજું છે corruption. Corruption is one of the major reason that are hindering, hindering એટલે અવરોધ પેદા કરે છે, the growth of nation. Hindering એટલે હર્ડલ, કે કરપ્શન છે, કરપ્શન એક સૌથી મોટામાં મોટો એવું છે કે જે દેશને અંદરથી કોતરી ખાય છે. કોઈ પણ દેશ હોય એનો ગ્રોથ થવા દેતો નથી. Instead of making an effort to serve the growth of the country, the officials and politicians are busy filling their own pockets. કે પોલિટિશિયન હોય કે મોટા મોટા ઓફિસર હોય કે ભારતના વિકાસમાં ધ્યાન રાખવાના બદલે પોતાના ખીચા ભરતા હોય છે કે લાવો, મને પૈસા આપી દો, તમારું કામ થઈ જશે. પણ સાચા અર્થમાં મારા સ્વપ્નનું ભારત કેવું હોવું જોઈએ કે જ્યાં પોતે કોઈ પણ જાતનું કરપ્શન ન હોય. બધા વ્યક્તિ, પોલિટિશિયન હોય કે મોટા મોટા ઓફિસર હોય, એ બધે પોતે રહ્યા ભારતના વિકાસમાં અને વૃદ્ધિમાં પોતાનો ફાળો આપતા હોવા જોઈએ. So I dream of an India where the minister and officers are dedicated, કે મારા સ્વપ્નનું ભારત કેવું હોવું જોઈએ કે બધાની કે મિનિસ્ટર હોય, મંત્રી હોય અથવા કોઈ પણ ઓફિસર હોય, કેવા ડેડિકેટેડ, પોતાના કાર્યમાં ચુસ્ત હોવો જોઈએ કે મારું આ કાર્ય છે, મારે આ કામ કરવાનું છે, and their work wholly for the development of the country, કે ભારતના વિકાસ માટે, કોઈ પણ દેશના વિકાસ માટે પોતે એવા ડેડિકેશન સાથે હોવા જોઈએ કે મારું કામ છે, મારે ભારતનો વિકાસ કરવાનો છે, મારો દેશ છે, તો મારા દેશને મારે આગળ લાવવા માટે મારે આ કાર્ય કરવું પડશે. ઇન કન્ક્લુઝન એટલે છેલ્લે ઉપસંહારમાં, તો India of my dream will be an ideal country where every citizen will be equal, કે મારા સ્વપ્નનું ભારત એક એવો દેશ હોવો જોઈએ કે જ્યાં બધાને સમાનતા મળે. There is no discrimination of any type. કોઈ પણ જાતનો ત્યાં ભેદભાવ જોવા ન મળે. In addition, it will be a place where women are seen as equal to men and respected equally. કે મારા સ્વપ્નનું ભારત એવું હોવું જોઈએ કે આ સ્ત્રીને પુરુષની સમોવડી ગણવામાં આવે. જેટલી ફેસિલિટી, જેટલી બધી વસ્તુ પુરુષને આપવામાં આવે છે, એટલું ને એટલું સ્ત્રીને આપવામાં આવે અને એને બધી જ જગ્યાએ જેટલું પુરુષને માન આપવામાં આવે છે, એટલું ને એટલું સ્ત્રીને પણ માન આપવામાં આવે. તો આવા જ જે પોઈન્ટ છે, જે દાખલા એસે છે, એસેને ભણવા માટે તમે મારા વિડીયો જોઈ શકો છો.